સાતમો પ્રશ્ન કરીએ. સાતમો પ્રશ્ન શું આપેલો છે? સરવાળો કરો. બરોબર? સરવાળો કરો એટલે શું ખબર? ખાલી આપણે સરવાળો કરવાનો છે. કોનો કોનો? આ જે બે સમીકરણ આપ્યા છે એનો. તો શું આપે છે? સિક્સ એનો વર્ગ માઇનસ સાત એ માઇનસ નવ કૌંસમાં મૂકીએ, વત્તા નવ એનો વર્ગ વત્તા 10 એ વત્તા પાંચ. તો શું થાય? સિક્સ એનો વર્ગ ઓછા સાત એ ઓછા નવ વત્તા, અહીંયા ગુણાકાર થશે, નવ એનો વર્ગ વત્તા 10 એ વત્તા પાંચ. હવે જે એક જેવા પદો હોય એને ભેગા કરતા જવાના. તો શું થાય? છ એ વર્ગ વત્તા નવ એ વર્ગ, પછી એ એ વાળા પદ, ઓછા સાત એ વત્તા 10 એ ઓછા નવ વત્તા પાંચ. તેથી છ છ વત્તા નવ કેટલા થાય? નવમાં એક ઉમેરો 10 ને પાંચ 15. એનો વર્ગ અહીંયા કેટલા થાય? દસમાંથી સાત નીકાળો તો જે આપણે થાય ત્રણ, વત્તા ત્રણે નવમાંથી પાંચ નીકાળો માઇનસ ચાર. તો જવાબ કેટલો આવ્યો આપણો? 15 એ વર્ગ વત્તા ત્રણ એ ઓછા ચાર.